આ જીવણિયાનું કોક કરવું પડશે. સવારે ચાય હું નહીં પીતો ને ફટ દઈને વાયકન ઉઘરોની ઘેર આવીને ટપકી જ પડે છે અને પાછું કોટમાં દોયરું લઈને ફરે છે. મરી જાઉં હોય, મરી જાઉં હોય, મરી જાઉં. જો આરે મરી જાય ને તો મારા જિંદગી ભર જેલમાં રહેવું પડશે. એના કરતી આનું કોક કરવું તો પડશે. આ ખેમલો ખરો ને, ખેમલો ફરાર થઈ ગયો. મારા શું કરવાનું? ખેમલો હજી ફરાર થઈ ગયો, પણ જીવણી ઉઘરોણી તો આખો દાડો મારા ઘેર આવે કે અમુક સરપંચના ઘેર જ હું તો કેવું જવું પડશે અને સરપંચ કોક કરશી. ના હોય તો સરપંચના ઘેર જ મને જવા દે, નકા જીવણીઓ હરખીથી મને જીબ્બા નહીં દે. મારું ખાધેલું ખરું ને બધું હુકવી નાખશે. આખો દારો એથી ઘેરથી વલ્લા નહીં આવું તોય શેરી શેરી વલ્લા ઉઘરાણી આવે. હોય મરી જાઉં, રોજ ધમકીઓ આલાલ કરે. મારે હું કરવાનું? સરપંચના ઘેર જ જવા દે અને સરપંચને કહેવા દે કોક તે કોક કરું. આનો ગમે તે સરપંચ રસ્તો કાઢો, ખેમલો નહીં હું ચોથી લાઈન આલું, બધા લઈ જાઓ ખેમલો, એમ જ કહેવું પડશે મારે.
પણ હારું થયું કાલે આપણે બચી જ્યાં. તારી મમ્મી ખરી ને મોની જઈ, નકર મને નતું લાગતું, મને એવું લાગતું.
પણ મોઢાથી એમ નતું કહેવાતું કે સોમલો પૈસા લઈ ગયો છે, બધું ભણો કે તાણે સાચું. અને વ્યાજ લેવું હતું 1000 રૂપિયા દાડા તો કેટલું કૂદતા હતા.
તું એ વાત જ ભૂલી ગઈ. હું એ વાત યાદ આવે છે મને જમ તેમ થઈ જાય છે, રૂવાટો ઉભો થઈ રહ્યો છે મારા. અત્યારે તો ખરું પણ માણસને ખરું ને જિંદગી કરતા કાગળિયા વધી જાય છે. ના હોય પંચાયતમાં ડખા ઉસકે.
કોઈનું કાગળિયું જોયા વગર સાહેબ કરવાની નહીં અત્યારે.
મને તો એવું લાગે છે માણસની હાઈટની ઉંમરમાં તો 20 વર્ષ તો કાગળિયો કર્યામાં જ જશે.
તે જોઈ જ કે હા તેલ પેલું, પણ
ઘણી આ કેટ કઢાવણ, ઘણી ફલાણું કેટ કઢાવણ, કેડમાં ને કેડમાં આખો માણસ કેડ જેવો થઈ ગયો છે.
અત્યારે કેટલો કાગળિયો કરવો પડે. અને જોયા વગર અત્યારે ખરા ને મામા કોઈના કાગળિયો સહી નહીં કરવાની. પેલા કોક સહી સિક્કા કરાવવા આવે તો કાગળિયું વાંચવાનું અને પછી સહી કરવાની.
વાત તો સાચી કરી પણ
નકા એક દાડો એવા ભરાવો ને આખી જિંદગી 5 વાર સુધી સરપંચ માં હતા ને એ બધું જતું રહ.
વાત સાચી કરી પણ કારણ કે આપણા ગામમાં ખરા ને એવા નમૂના છે ને સરપંચને ઘેર કાઢવા માટે તો ગમે તે નાટક ચાલુ જ રાખ્યું છે.
અત્યારે અરે નક્કી ના કહેવાય, આ તો શોખ ડખો કરીને આયા હોય અને શોખ કોઈ થયું હોય સહી કરાવવા કાગળિયું લાવવા ફટાફટ સહી કરી નાખી તો.
તને ખબર નહીં તારા મામો ખરા ને હરાર ઘંટીના આટા ખાઈને બેઠા છે. પણ ગમે જેવું કાગળિયું હાથમાં લે ને ખબર પડી જાય કે આમાં સહી કર્યા જેવી છે કે નહીં.
એટલે તો કીધું મામા અત્યારે જતો કાગળિયો જોયા વગર કશું કરવું નહીં.
બોલે બોલે ને આ ટોપાર જોક
કંટાળો લેવરાઈ દીધો. બોલો, ચા મોણા નહીં પીવા દેતો.
તું વચ્ચે જા ને, ના હોય તો ગામનો ઊંડો કૂવો હોય ને તો ટોપી બહાર મેકી મોય ભૂસકો માર.
જવાનો તે જતો રહ્યો, ફરાર થઈ ગયો સામે.
તમે ખરા ને તારા જેવો ઓટો મને કરી મેલત કાલે.
હું
હું હે
તમારા લીધે અમારા કાલ સેવો ડખો છો ઘરમાં, ખબર પડી કોઈ?
તવા ડખો થયો?
અરે થાય જ કા.
લ્યો રૂપિયા લઈને વેચી લીધા, વાપરી ખાધા અને ડખો બીજાના ઘેર ગાલવાનો.
શું થયું? ના સરપંચ, હું રૂપિયા લઈને વાપરી નહીં ખાઈ ગયો.
તું બંધ થાય એ ઊંધા ટોપાર.
સરપંચ, હું વાપરી નહીં ખાઈ ગયો, પેલો ફરાર થઈ ગયો.
ના તે તો દાન કર્યું છે કોકને.
ખેમલો
અરે ખેમલો ને બે બે તમે વચ્ચે જો, મને મોઢું બતાવતા ના કદી ગોમમાં.
એમને તમાર ઘેર હું થયું કયો ને મને શું થયું? પણ
અમે શું કહેવાનું, કાલનું ધડમ ધડા આખો દાડો હેડ્યું છે.
એટલે મારા ઘરની હું આબરૂ આખા ગોમમાં કહેવાની લે.
નહીં કહેવાનું
તારે તો ડોશી નહીં પણ મારી એક કઢાય તું પહાડ રહી.
મને લાગે છે કાલ અમારા તાળું વાંચી જોત ઘરનું એવું લાગે છે મને.
એવું થયું તું?
મને લાગે છે
વણ તો હારો ગમત સા નહીં જતી રહી, હેતરમાં જઈશ.
અમે કાલથી શીસડી ખાતા થઈ દો તેવું લાગતું હતું કાલે. પેલો જીવણીઓ ખરો ને એ વૈકણ આવ્યો હતો.
એ
જીવન એકન આવ્યો નહીં, મારા ઘેર હવારે ચાય નહીં પીવા દેતો.
અરે હોય તો ચા તો તેલ લેવા જો, પણ હોય આઈને ડુંગું ખંચેરીને જો ને તે પેલો અમાર મામી થેલો ભરી હેડ્યો, વહાણ નાહી દીધો.
હા હા,
અરે કાલ આખો દાડો વસ્તી જેટલી જોવા ચડી હતી.
તન હું હારો આવે મજા આવત.
સોમલા હજી તો દોત આવે છે લે.
તારા મજા આવત પણ અમારે શીસડી ખાવી પડત કે દાજેલી સોમલા.
હું ફેર ફરોત સરપંચ, આપણે બે હંગાત ફરો ગામમાં.
લે વણ તો હું ભે તને તો તું તો ટેવાઈ ગયેલો છે, આબરૂ નહીં કાઢવાની તારા પઠે મારા ગામમાં.
વાને તો એવું છે કે એક હતો ને બે થઈ ગયા.
આમ જો સરપંચ, તમે મારી વાત વાપરો શાંતિથી. ખેમલો થઈ ગયો ફરાર.
તારી વાત હોભળી હોભળીને જ મારા ઘેર ડખા પેઠ્યા છે.
આમાં આટલો વખત વાપરો તો બધા ડખા જતા રહે. આ એક ડખા છે જીવણીઓ મેન. ના હોય તો કોક તમે કરો યાર, પેલો ખેમલો ફરાર થઈ ગયો.
એટલે હું પૈસા ગણી આલ દઉં લે જીવણિયાને?
નહીં યાર, આમ તમે કોક કોક કરો યાર, હું તો કંટાળ.
એટલે હું કરું ખાડું કરીને માય બોડું ગાલું?
આમાં મને તો કોઈ હુજતું નહીં.
તને હુજતું નહીં તો મને ને હુજે લે, પૈસા લીધા નહીં હુજતું ને
આ જીવણીઓ ખરો ને યાર, આખો દારો દારામ કેટલા કે દૂર ગુરણી આવે.
તે ઇનામ નહીં આવતો. પેલા લઈ લીધા હોય તો આવા મારા ઘેર શેમ નહીં આવતો?
પૈસા નહીં લીધા, બે જણોએ પૈસા નહીં લીધા ખેમલા બેને.
તું તો મૂડી હુજી લઈ જશો, હું વેજમાં આટલું ભરાણો છું 1000 રૂપિયામાં તો મારે કેટલો વખો આવ્યો છે.
અરે 1000 રૂપિયા તો કાલે તાળું વખાઈ ગયો તો તારે વખા વખા આવી જાવત.
એ તમે બે રસ્તો કરી દે જીવણિયાનો, નકર જો હોય ના આવતા.
એટલે હું રસ્તો કરું, તમે વચમાં છો તે રસ્તો કરો કોક.
જીવન એવો
એમ કર કે ના હોય તો પેલું ટેબારું નહીં લખીને આલ દે કે જીવણિયાને.
સરપંચ મથીન મેલેલું છે, થોડું લખીને આલી દેવું.
લે એમ છે કાઠું પડે છે, પેલા લેતા હારા લાગે છે ને.
વાત કરો છો તો
લા ગણતા હારા લાગ્યા લબ્બડ પર આવતા.
બોના પણ આમ ખેમો નહીં લઈ જોઈએ યાર. એ રહ્યો અહીંથી આગળથી હાલ
એટલે ખેમલાના મેં હલવા આયા હતા, અમે હલાયા હતા
યાર. અનુ કોક તમે રસ્તો કાઢો મને યાર, મારું મગજ કોમ નહીં હાલતું. જો ચોખવટ બન વાત છે
તો ના હોય તો ખેમલાને વેચી માર, વીઘો પડી હોય તો.
યાર.
અરે ખેમો તા ખેમો હોય કે ના હોય તમે બે જણા જીવણિયાનો હિસાબ પટાઈ દો.
નહીં જો ખેમો ત્યાં ઘરનું તારું મારીને ફરાર
જો
તે મને લાગે છે જીવણિયાનું એ તારું જ મરાવશે ખેમલો. તમે બે ભેગા થયા હો રંગલા, એટલે લોકોના ઘરનો તારો જ વાગશે.
અને હાલશે નહીં.
હું તો શું કહું છું, હા સોમલા, હું એમ કહું છું ખેમલાની જમીન તો ઠીક વાત છે, પણ ઘરનું તારું તો વાગી ગયું છે કે હું તો એ
હા, તારું મારેલું જ છે, નહીં આવ્યો, હું જઈને આવ્યો.
તો ના હોય તો જીવણિયા બોલાય, ના હોય તો એ રાજી કરજો કે ઘરની પર પૈસા લઈ જાઓ.
હા
ઓમે કોઈ ખેમલો ચિઠ્ઠી લખીને જો છે, હાલ કોઈ આપવાનો છે નહીં.
હા, ફરાર થઈ જાય પણ ઘર તો લઈ.
આવે દાડા પૈસા હાલે, દાડા ઘરમાં પગ મેલવા દેવાનો.
હા, ફરાર થઈ જાય પણ ઘર તો હોય છે કે એની હરાજી કરો.
ઘર તો કોઈ ઉપાડીને નહીં લઈ જો કા.
હા, એ બરોબર. અને પૈસા આવે ને હાલ દો જીવનિયાન, એટલે શાંતિ.
વાત તો લાખ રૂપિયાની કરી, જો હું એ છૂટો થઈ જાઉં અને સોમનાથ તું એ છૂટો થઈ જાય, નકા આ લોચો ખરો ને જીવણિયો આપણું લોહી પી જા.
હા હા બરોબર. એમાં અડધા હુકવી નાખે હું સરપંચ.
અરે આખી રાત મને ઊંઘ આવી નહીં, રોજ દોયરું લઈ કોટમાં ભરાઈ ફરે. હ
કે ટૂંપો ખાવાનો છે.
તેમ
ઓય 1000 રૂપિયા ઓલે અમારે ઘેર ટૂંપો ખાવાનો જાકે તમારી કણો ખેમલા બેનાઈ.
હું તો એમ કહું છું, ના બોલ્યા આવશે જીવણિયાને, બોલ્યા ના હોય તો એનો રસ્તો થઈ જાય.
અરે બોલ્યા ના તો મને જીવનિયાન બોલ્યા દે એટલે મારા શાંતિ થઈ જાય. ના અરે અમે કાયબ થયેલો હ અને દોરી લઈને તો ફરસ હ, અને ભૂલથી મને ટૂંપો દીધો તો ભોણાને મોકલવા દે. મારું કેવું નહીં માનો હો, અરે નહીં આવે,
હાલ તો લે ઊંટના પઠમ હેડ્યો તો
ના આવે. મારું કેવું કદી ના મોના. અરે
અમે લાખ રૂપિયા લઈને બેસી ગયા છે કે મારું કીધું આવે ના.
ભાઈ તારો કા મારો લે
ભાઈ તો મારો પણ આમ ના મોને, મને ખબર ને.
ના મોના તો રવા દ્યો.
ઉપર તાણ ભણા ના કા આપણા વખો આવશે. તારી મમ્મી ના તો નહીં ને આવા નુકરા ભરાઈ રહે ને તો આપણા ઘરનું તારું વાગશે.
આ 1000 રૂપિયા લે છેટલી દફા કરવાની.
સોમલા જો તના કહી દઉં, કોણ ખોલીને વાપરી લેજે પાછો.
હા
જિંદગીમાં મારા ઘેર કદી પગ ના મેકતો પૈસા બાબત, અને કદી મને વચ્ચે ના રાખતો. આજ પછી લાલ લીટી
સરપંચ આટલું પટાઈ દો પછી તમારા ઘેર પગ નહીં મેલું બસ.
તને પટાવતા પટાવતા હું પટી ગયો,
મને નહીં યાર આ લોચો
હું લોચા જેવો થઈ ગયો, નહીં દેખાતું.
અરે વાપરી એ તો વાપરી નાખ્યા તાલી દેવા પડે તાણ.
ભણા જજે જજે પેલા નુકરાન બોલે ને એટલે પટી જાય પછી
જા બોણે
આમ એનું ઠેકવાનું ને પાછો મારા શું ખોળવાનો?
ફરતો છે ગમમાં ગમે તે દોયરું લઈને ફર.
એને ગામમાં જ ફરતો છે, કોટી ભરાઈ ના હોય તો શોખ થળીએ બંધી કાઢજે પછી નામો નતો.
આ નુકરાનો કંટાળી ગયો ચોમલા. આ ડખા લઈને આવવાનું જ નહીં લે તમારો એકણો. પૈસા વાપરી ખાવાના ને અડિયો માર કરવાની ગોમમાં ડખો પટવા દે તે.
બોણા આટલો ડખો, હા આટલો ડખો પટવા દે
ડખામાં ડખામાં તો લોકોના ઘર કોઈક બીજાને પટાઈ દે હો તમે.
નહીં યાર ઓન કરીએ. પણ હું કરે સરપંચ,
ચમ હું કરે એટલે લીધા હોય તો ભણ નહીં હોતી,
આમ આ ના આખો દારો નહીં લીધા લીધા છે ને, ના લીધા છે પણ મેં બારોબાર આલ્યા છે યાર.
નહીં લીધા છે લે જુઠ્ઠું જેમ બોલો. હાલ્યા હી લે મારો લે હાલ્યા હી.
આ ગોમમાં તમારા ડખા ના જા. આખી જિંદગી મારા અડિયો કર્યામાં મને લાગે છે હું એકણ પટી જવાનો છું.
તે ભણા હું આયોજન કર્યું છે તે મને બોલાયો?
અલે આયોજન પૂંછડા પી ગયું. તને કીધું ને તું એક વખત હેડી મારા મામાને બોલાવું છું.
હે ભણા પૈસા લેવાનું તો નહીં કર્યું?
એટલે પૈસા આલવાનું સોમલો ટોપી કર આવ્યો છે તે તું કર હેડ ને એટલે પટી જાય, વાત તો ઉછેલ આવી જાય. આખી જિંદગી હોળીઓ કરવાની.
હા, તો આજે તો પૈસા મારા પહણ આવી જ જાય. ભણા હું કહું છું, જો આજે તાર મોમો પૈસા નહીં આલે તો હું ટૂંપો ખાઈ તાર ઘર આગળ. હો
એ જીવણ્યા, ટૂંપો ખાવાની વાત કરે નહીં. આ બોલાવા આવ્યો એટલું થોડું છે, સોનો મોનો એકર હેડ બોલાયો છે તને કણો.
ના ભણા બોલાય વાત સાચી, પણ જો આજે નહીં આલે તો હું ટૂંપો એકણ ખાઈ ગયો આ ચુકલો.
અરે તારા ખાવા તો ખાજે, નકા ગોમ કુવાના વાળામાં જઈને પડજે જીવણિયા. મારા કોઈ લેવા દેવા નહીં, આ ડખા બધા મને ગમતા જ નહીં.
ભણા તને નહીં ગમતા પણ પૈસા આલ્યા હોય તો ખબર પડે કે
એ જીવણિયા, પૈસા તમારા આલવાના, વ્યાજ તમારે ખાવાનું અને અડિયો હું મારા કરવાની હોય કણ ગામમાં 24 કલાક.
ભણા હરિયો તો કરવી પડે.
અરે પૂંછડા પી ગયા જીવણિયા પૈસા તારા.
વેચ નહીં ક્યાં
તમે કોઈ હજાર જ આલ્યા છે, કોઈ 2 લાખ નહીં આલી દીધા, તે પાવર કરો છો પાછા.
સરપંચ લાવજો હેડજો, પૈસા આલવાન કરજો, મારા ટાઈમ નહીં યાર. હેડો સોમલાલ હેડ
આલી દો ગણીન, આલી દેજો
એટલે હું ખીચામાં લઈને બેઠો છું હું.
ઘરમાં હોય તાર
એ આમ બેસકે સોનો મોનો બેસકે,
જીવણિયા ઘરમાં પગ ના મેલતો ને કે સોખલો જુદો થઈ જશે. લેવું ખાવ કોઈ નહીં ના માર.
પૈસા લા હેડ સોમલાલ આવ્યો તો પૈસા હાલ દે યાર.
અરે એનો રસ્તો કરીશ તું શાંતિથી બે પેલા સરપંચની વાત વાપર.
આ દોયરું કોટમાં ભરાઈને ફરે છે, એક જ દાડો ટૂંપો તો ખાધો નહીં લ્યા.
અરે એ તો ખાવાનો ટાઈમ આવશે તારે ખાઈ લે ટૂંપો, હજી તમને ખબર નહીં હોય. લટકું હોય કાન
લટકી જા, લટકી જા આજ તો.
કશો વાંધો નહીં જીવણિયા.
પણ અમે શું લટકવાની જરૂર, પૈસા લેવાના છે ને.
ભાઈ લોકોને બીવરાવા જ નીકળ્યો છે.
પૈસા ના આવે એટલે કોર્ટમાં દોરડું નાખીને ફરે જવાનું, લોકોને બીખો બતાવવાની.
ભણા તું વચમાં બોલે નહીં, તું ભણ્યો છે, રીતમાં બોલવાનો તારો મોમો છું ખબર નહીં.
એટલે અડધા કૂટી લે, ઉભો થા, ઉઠ ઉઠ ઉઠ, માથા ઉભો થા, ઉભો થા સોમલા, ઉભો થા, પૈસાનું કૂટી લે તો બે
કોણા જો કે પાવર આવ્યો છે.
એટલે ભોણા જે હોય ચોખટ બંધ કહી દે ને તું આને.
જણા ઉભા તો.
એ જીવણિયા, જો પૈસા મારા પહાણે નહીં કે તારા ભાઈ સોમલા પહાણે નહીં, પણ
ઉતાવળ ઉતાવળ ઉતાવળ.
તો તારું વાયકણ હું લેવા બોલાવે મરવા
મળી નાખજે.
તારું પછી એમને ખોટા ખાલો ખોટી ખાલી હરિયો
એ તૈયારી હોય તો કઈ નાખ.
શાંતિ રાખ, બધું કર્યું સરપંચ,
કટાવો. શું કર્યું પૂછડું પાડાનું?
પૈસા આજે જ આવી જશે તારા. બસ.
એટલે પાડાનો પૂંછડું પકડવા બેસી રહે સરપંચ હોય.
પૈસા લોન કરવા હેડો ઓય બોલાયો છે તે
કોને બહુ ઉતાવળ છે પૈસા લેવાની.
અરે કીધું તો ખરા કર આલ્યા તા પૈસા કે, તો પછી બે જણા કૂટી લે, ખોટો વાકણ તાવડો કરા કર આખા ગામમાં જણાયા વગર.
સોમલા ને તાર મમાએ જવાબદારી લીધી છે, બોલે ને વચમાં
એટલે જવાબદારી એટલે 1000 રૂપિયા તારો બાપો લાખ રૂપિયાની જવાબદારી ના હોય.
તારી એ દાર હું લેવી પડે.
1000 રૂપિયા આલીને બેસી ગયો હું.
એ મારી ભૂલ થઈ જશે જીવણિયા, આમ હાથ જોડું છું.
હારું હેડ
લેવા છે હજાર, લેવા છે પાછા 1000 આલી દઉં.
અમે હજાર લઈને હું કરો, મારા લાખ રૂપિયા છે.
તારા હજારના લીધે તો મારું વધારે તેલ નીકળી ગયું છે રે.
એ ભોણા તું એ પાવર કર કર કરે નહીં, 100,000 રૂપિયા લઈ ગયા હે રેશમ.
શેના લીધા છે? પેલો સોમલો ટોપી કે 100,000 લીધા છે.
તાને
એટલે તારા આમાં ગણવાના છે.
તાને આવી જ જોઈ કે
આ તો આલી દે જીવન એને હેઠ.
એ જીવણ, જો વચલો રસ્તો આજ કાઢી દીધું, પછી આજ પછી ઘણા ઘેર પગ ના મેલતો, આ તને કહી દીધું.
સારું સમલા, કશો કશો વાંધો નહીં, આપણે પૈસાથી મતલબ કે લાવો હેડો.
જો રૂપિયા મારા પહાણે નહીં કે સોમલા પહાણે નહીં, પણ જો ખેમલો પૈસા લઈ ગયો હે ને, અને ખેમલો ચિઠ્ઠી લખીને જતો રહ્યો ઘરનું તારું મારીને, એટલે ઘરની ના આવે તો હરાજી કઈ નાખશે અને એ પૈસા આવે ને એ તને આલી દેવું.
હા નહીં હો, તું તાર લઈ લેજે બસ.
ઈમો મારે હું લેવા દેવા હરાજીમાં?
અરે પૈસા તને આલવાના.
અરે ઘર ખેમલાનું છે ને, એની હરાજી કરી અને તને પૈસા કાયદેસર લાખ રૂપિયા મળી જશે.
ઓહો, મારે તો શું વાંધો, હું તો પૈસાનો ધણી કા. લાવો હેડો પૈસા.
લે હેડ તાણ, હેડજે, બે હું નહીં હેડ, મને
તો પછી ખેમલાની હેડો
પણ આમાં એ શું જવાનું આવે, તમે રાખી લ્યો ને પૈસા લઈ દો.
હેડજે.
ના જીવન, અમાર ડાયરેક્ટ ના રખાય.
ઇન્નમ મારા કોઈ કુલડીમાં ગોળ નહીં ભાગવો, બધા ભેગા થઈને રાજી કરીએ.
ઈ કણ જવું પડશે. ઓલે હેડો.
તાણે
પણ ખેમલા વગર હરાજી
અમે हिले બોલાવા જાવ.
એટલે ખેમલો ઉપર જતા રહે, ઉપર જવાનું છે, સોનો માનો પૈસા ગણી લે કે જે આવતા હોય તાણે પછી.
ભણા એ વાત સાચી કરી, મારે તો પૈસાથી મતલબ કા. આજ પૈસા આવી જાવ તો સીધું ફરવા જતું રહું છે.
રૂપિયો ફેવરીને બધાનો તારો મારીને જતો રહ્યો છે, બીજો ને એ ચડાયા છે.
આમ શિખર શું જ્યો હો આર્યો
સરપંચ હું કઉ છું, જે રાખે ને ઘર એ પૈસા હાલ, બરોબર ને?
તે મફત નહીં આલવાનું, જે રાખે જ પૈસા લાગતા ને.
બરોબર. લે હવે હરાજી કરવાનું ચાલુ કરી નાખો, વાત નહીં જોવાની હોય કોઈ.
હા હા જોજો,
ઉપર પણ પેલા કિંમત તો નક્કી કરવી પડે કે ધાબુ પડ્યું છે, સીડી બનાવી છે, લોખંડનું બાયણું છે, મોય સામાન તો છે કે વાટકો તપેલો તો કોઈ લઈને નહીં ગયો હોય કે.
હા, સામાન તો હા બધું હશે તો ખરું જ કે.
અને હું તો કઉ છું 100 મહિને આવે ને પછી હો ખરાબ આમ રહેતો.
એને જોવાનું હોય રે, આપણે નહીં જોવાનું.
હું તો એમ કઉ
મજબૂત છો બાયણું.
હો ના કે પાછો મજબૂત હતો ખેમલો. હું કઉ છું પણ
સારું હેડો. હા,
આ જોજો, નહીં તે સેવું બધું છે ગળા ગળીના.
એ બધું સાફ થઈ જશે તો રજે રાખશે.
કરો કિંમત હેડો મામા.
50,000 રૂપિયા.
બરોબર છે ભાઈ, બરોબર નહીં?
50. અરે હાઈટ
હાઈટ
એટલે મને હાલવા પૈસા નતા શોથી લાયો હાઈટ
એ તો અમે ગમે તે લાવીએ.
બોલો, માણસો જુઓ.
જોઈને બતાવવાના ચાબવાના જુદા રાખે છે. પણ 70
બોલ સોમલા, બોલ હેડ
80.
આમ વાતો મોટી મોટી કરે છે ને 90 એવું ખણવા માંડ્યો.
અરે 80.
લઈ લઉં
સોમલા, બોલ હેડ. 90,000 એક વાર.
ઓહો સરપંચ લાવો હેડો પૈસા.
હેડો સોમલા, બે વાર.
હજી. અમે છે પેલા બગલાના બધા ભોડી
90,000 અઢી વાર.
1 લાખ હેરો.
1 લાખ,
હો
1 લાખ રૂપિયા એક વાર.
ભણા 3 લાખ નો મકાન હોય એવું લાગે છે. હો, 3 લાખ નું હોય એવું લાગે છે. ભણા
1 લાખ રૂપિયા બે વાર.
મારી તો પોઈન્ટ નહીં એટલે મારા તો બોલાય ના કે પારકા ગામમાં. સોમલા બોલો હળો. 1 લાખ રૂપિયા અઢી વાર.
એ તો બોલ્યો
બોલો તમે.
3 લાખનું ઘર છે ને અરે સરપંચને 1 લાખ રૂપિયા કિંમત કરી છે. ના હોય તો મને એ બોલવા દે, મારો મેળ પડી જાય. 1,10,000 રૂપિયા, 1,10,000 રૂપિયા.
ત્રીજો
1,10,000 રૂપિયા જીવન બોલ્યો. 1,10,000 રૂપિયા એક વાર જીવન બોલા છે ભાઈ.
આમાં આપણી કેપેસિટી નહીં આમાં, બસ આવી રહ્યું આપણો તો.
સોમભાઈ, હા, 1,10,000 રૂપિયા બે વાર જીવન નું બોલેલું છે.
બોલો સરપંચ, બોલો બોલો.
આ બાજુ છે જીવન.
હા, એવું છે આમ તો, પણ કેપેસિટી નહીં.
સોમભાઈ બોલો, આ બાજુ છે 1,10,000 રૂપિયા.
ઊંચી મેળી વાળું ઘર મળે જીવન પહાડ.
હા, એ તો જે બોલાય ને જ માળા જીવન.
બોલો બોલો શંભાઈ બોલો.
1,10,000 રૂપિયા અઢી વાર જીવન બાજુ જ છે જીવન.
કઈ નાખતા વાર હો
હા સોમભાઈ બોલવા છે તમાર?
ના બસ
1,10,000 રૂપિયા ત્રણ વાર જીવન નું. ચલો ભાઈ,
બોલો અમે માત કી જય.
જય ખેમાર કે જીવા હેઠ જીવન.
હા જોયું,
આલ્યું.
અમે ગમે તેમ ગમણમ રા લોકોની
જીવન 1,10,000 છે ને, લેવાના કેટલા છે?
લાખ રૂપિયા.
10,000 હાલ દો, કાયદેસરનો વ્યવહાર કરી દો.
હા, એ વાત સાચી. તારા પછી 1 લાખ લીધા, વ્યાજથી કાપી લીધું, બરોબર.
હા, આ લાખ મૂડી હાલ દીધી કમ્પ્લીટ તારી.
અને ઉપરના 10 વધના
1,10,000 માં
એ 10,000 તો અમારા હલવાના કે નહીં હલવાના?
આલી દે હેરો. ખેમાન
એટલે તમારે શું હાલવાના? ખેમા હાલવાના.
પણ હાલ તો અમારે લઈ લેવા પડે કે અમે
એ રાજી તો અમે કરીએ છીએ કે તું
હા એ વાત
બોલ્યા ને.
તાર ખેમો આવે ને એટલે તું તાર એને 3 લાખ કેજે કે
સાચી.
હા, અમારીમાં કોઈ લેવા દેવા નહીં.
3 લાખ આલે ને તો કે ઘરની બહાર નીકળો, નકર નેકર કે તું.
હા
હા એને ચો ખબર કાટલામાં હરાજી કરી છે
ફાયદો જ છે.
હા
હા, 10,000 હાલ દો જીવન.
સરપંચ. એ વાત સાચી.
અને આ દોયડું મેલી દો અમે,
અરે દોયડું લે
બસ
એ મારે મરી નહીં જવાનું. લે
લાવજે આ દોયરું.
લઈ લો. આપણે ઘેર પેલું પાડું બાંધવા થશે
લ્યો 10,000 રૂપિયા.
એ જીવન.
કમ્પ્લીટ ને.
તું તારા અમે ખરાણો આમાં બકરો બંધ કે હાથી બંધ કે ગધારો જ ના બંધ.
અરે હું ગમે તે જ ના ભરું, એ તમારે નહીં જોવાનું.
હાથી
માટી જ ના ભરી રાખું, મેં પૂરા જ ના ભરું.
આમાં પાછો વાય ઉઘરાણી ના જતો. સોમલા ટોપીની, સોમલા ટોપીની ઉઘરાણી
અમે અમારા ઘેર આવી તવો ના કરતો, ઉઘરાણી ના કરતો, નકર ભૂડું તારું અમે ફોડી નાખશું
પટી ગયું.
એ
તો.
હા બધું પૂરું.
સરપંચ, અરે રોજ પૈસો લે રોજ તો 10 થી કાઢ્યા,
એ તો હોય એવા વાપરવા તો એવું થોડું હોય,
પણ રોજ રોતરા રોતો લે
10,000 જેવા ભર્યા વખત ઘરમાં કોઈ આના છે કોઈ લાવવું હોય.
તાણ બધા થોડા વાપરી નાખ્યા હોય.
પૂજામોની કાઢ્યા.
હારું અમુ શાંતિ થઈ જાય ને.
હા
અરે એકદમ શાંતિ થઈ જાય, ઘર ઊંચી મેળી વાળું મળ્યું. હા જીવન આમ કરી
અમે તું તાર ઉપર થઈને ભૂસકો જ ના મારે, અમાર નહીં જોવાનું.
ભૂસકો ભૂસકો કા મારું લાખ રૂપિયામાં ઘર લીધું 1,10,000માં.
જીવણ્યા, તું તાર ધાબા ઉપર મોચો લઈ જાય વાયરા ઊંઝ, કોઈ ચિંતા નહીં.
હા, વાયરો ખા
તું તાર
અમે ઉઘરાણી આવતો નહીં ના નામ ના આપું જવા પૈસાની બાબતથી કશું એ.
પટી ગયું.
કશો વાંધો નહીં, જો ખેમો હશે ને તો કહી દે કીધું સરપંચને અને સોમભાઈ બે હોય હરાજી કરી એમાં મેં આ રાખ્યું ઘર 3
લેરો સરપંચ.
હા
લાખમાં.
ગોમ આલ્યું.
3 લાખમાં.
તું તાર ગમે તેટલા જ નાખી.
એ હારું આવજો.
હા, હું શાંતિ થઈ.
હા, હું શાંતિ.
અમત આવજો હો જીવણિયાનો બુદ્ધિ વગરનો છે.
અરે કંટાળી જા બોલો. હા, અમે ખેમો કમાઈને આવશે તાણે જોઈ તો.
જો હાલ તો આપણે શાંતિ થઈ છે.
એ સરપંચ,
ખેમલો આવે એ દાડા પર થઈ પડી જે થવાનું છે.
હવ હું જો પાછો
અમુ છે પાછું લે,
અમે આ ઘરને તાળું વાખેલું છે તે ચાવી
એ જીવણ્યા, એ તાળું તોડી નાખ અને બીજું તાળું લાવી દે નવું.
આમાં હાથ નહીં આલે મજબૂત લોખંડ જેવા નહીં.
એ વાત એ તો ભૂલી જ જતો.
તાળું તોડી નાખ ને નવું તાળું લાવી નાખી દે.
કશો વાંધો નહીં.
આમાં ડોશીને બે તમે તાર વાંકે રહેવાનું રાખો.
બધું અમારે કરી આલવાનું. તાણે તાળું એ અમારે લાવી આલવાનું.
એ સરપંચ, અમુક પેલા 10 રહ્યા ને
શું ભાઈ, અમે તમારે જવું હોય તો છે
જે દા લે, જે દા મણી લાખ નહીં લઈ જો જીવણિયાના.
ઈમોની એમની મણી પોચ
આ મેલો તો મોઢામાં છે હમણાં નેકરી રહે દા હમણાં
પોચ પોચ મને આલો યાર,
એક રૂપિયો ના મળે.
નેકરવા કરવાથી લેવું ખાવું કોઈ નહીં. મારે ચંપલ ચલો ગાઈ ગયો લે.
મારો ભાઈબંધ નહીં ખેમો યાર.
અરે ખેમો તેલ લેવા જો, ચંપલ કહી જો બોલાવા ચામાં ચામાં હતો
તારા ભાઈબંધ ના હાંગા હમણાં તારે તારું મારી ના કરવું પડશે.
સારું, જો ખેમો આવે તો આલ દેજો પાછા.
કશો.
હું હાલ દેવ લે, અમે હાલ દઈએ પૈસા તમે વાપરી ખાઈ જાય બે જણ.
10 આ મરે એ 10.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.